S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ના મહિલા આર્ટિસ્ટોનો Rang Malhar painting workshop યોજાયો. દર્શક મિત્રો, Gujarat Visual Women's Artist Association દ્વારા Rang Malhar પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન રથયાત્રાના પવિત્ર દિવસે કરાયું હતું. આ વર્કશોપ નૈના મેવાડાના સ્ટુડિયો ખાતે યોજાયો હતો, જેમાં ખાસ કરીને રસોઈમાં વપરાતા એપ્રન્સ અને તેના ઉપર વુમન આર્ટિસ્ટ દ્વારા અવનવા રંગો ભરી અને તેમાં અલગ અલગ ચિત્રોનું આયોજન કર્યું, ચિત્ર દોર્યા હતા.
આજે નૈનાબેનના સ્ટુડિયો પર એક એપ્રોન વર્કશોપ રાખ્યો છે. એ એક Rang Malhar આર્ટિસ્ટને આ એક આયોજન કર્યું છે. એમાં અમે લગભગ છ બહેનો છીએ. એમાં ભાવનાબેન, બીનાબેન, પ્રણાલી, હંસાબેન, નૈનાબેન અને હંસાબેન, આ બધાએ અલગ અલગ એપ્રોન પર પેઇન્ટિંગ કર્યા છે. અને ભાવનાબેને પતંગ ઉપર કર્યું છે, મીનાબેને મશરૂમ કર્યા છે, પ્રણાલીએ ફૂલ પાંદડા કર્યા છે અને હંસાબેને આજે જગન્નાથ ભગવાનનું કર્યું છે અને મેં ઓબ્જેક્ટને ક્રિએટિવ કર્યું છે અને અમારા નૈનાબેને ફ્લાવર પર કર્યું છે. અને આ બધાના અલગ અલગ એપ્રન પર જોઈને અમને એટલો બધો આનંદ થયો અને દરેકનું કામ અલગ અલગ થયાનો આનંદ અને જે બીજા બધા આર્ટિસ્ટને પણ જોવાની મજા આવે.
આ વર્કશોપમાં હંસાબેન પટેલ, નૈનાબેન મેવાડા, અનસુયાબેન પટેલ, ફિનાલી પટેલ, ભાવના મહેતા, બીના સુથાર જેવા ચિત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પોતાના વિવિધ રંગો અને પોતાની વિવિધ અનુભૂતિઓ દ્વારા એપ્રન પર ખાસ પેઇન્ટિંગ કરી રસોઈમાં વપરાતા એપ્રનને એક નવું રૂપરંગ આપી સૌના માટે મન મોહી લે તેવા ચિત્રો દોર્યા હતા, જેમાં એક્રેલિક કલર સહિત અલગ અલગ કલરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ચિત્રોમાં નેચર, આપણા ઉત્સવો, ખાસ કરીને રથયાત્રા જેવા ઉત્સવો સાથે સાથે જ રસોડામાં વપરાતી વસ્તુ હોવાથી તેના આધારિત પણ ચિત્રો દોરવામાં આવ્યા હતા.
અમે આજે બધા બહેનો અહીંયા એપ્રોન વર્કશોપમાં ભેગા થયા છીએ. Rang Malhar અમે આજે વર્કશોપમાં ખૂબ મજાથી કામ કર્યું છે. ખરેખર બધાનું વર્ક બહુ જ સરસ છે. બસ આવી રીતે જ અમે ભેગા થઈએ, વર્ક કરીએ, બધી બહેનો સરસ ગીત ગાઈએ, મજા કરીએ, એ જ મહત્વનું છે.
આજે નૈનાબેનના ત્યાં એપ્રન પેઇન્ટિંગની વર્કશોપમાં ખૂબ જ આનંદ અને મજાથી કામ કર્યું.
જૂના અને અનુભવી કલાકારો સાથે બેસીને કામ કરવાની એક લ્હાવો જ અલગ હોય છે. કંઈક નવું શીખવા મળે છે અને ખૂબ જ આનંદ સાથે અમે બધા લેડીઝ ભેગા થઈ અને કામ કર્યું એ બદલ નયનાબેનનો ખૂબ ખૂબ આભાર.
આપણી પ્રકૃતિને કેમ ભૂલાય? પ્રકૃતિના રંગો, પ્રકૃતિના ફૂલો સહિતના ચિત્રો પણ અહીંયા દોર્યા હતા. આ વર્કશોપ થકી મહિલાઓએ ચિત્રકળા અને રસોઈ કળાનો અનોખો સુમેળ મેળવ્યો હતો અને એક નવી અનોખી અનોખી રીત રીતે ચિત્રને રજૂ કરી સૌના મન મોહી લીધા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.